નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ફરી ત્રણ દિવસ વરસાદ પડવાની આગાહી, કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે? જી હા મિત્રો, ગુજરાતમાં લગભગ ચાર દિવસ સુધી વિરામ લીધા પછી ફરીથી વરસાદ પડવાની આગાહી છે. આ વખતે આખા ગુજરાતમાં વરસાદ નહીં પડે, પરંતુ આઠથી બાર જિલ્લામાં ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. જી હા મિત્રો, વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને પારડી તથા કચ્છમાં માંડવી અને અબડાસામાં સામાન્ય વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુરુવારે ભાવનગર જિલ્લામાં વાતાવરણ અચાનક પલટવાર થયો હતો અને મહુવા તાલુકામાં ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. જી હા મિત્રો, વાત કરીએ તો મહુવાના રાજાવદર, સાલોલી, ભગુડા સહિત આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ચોમાસાની નવી સિસ્ટમ સક્રિય છે. જી હા મિત્રો, વાત કરીએ તો હાલમાં ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર પર એક લો પ્રેશર સર્જાઈ એરિયા સર્જાયો છે, જે દક્ષિણ પશ્ચિમ પાકિસ્તાનની નજીક સંલગ્ન સાયકલ સર્ક્યુલેશન સમુદ્રની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈએ આવેલ છે. જી હા મિત્રો, સાઉથ ઓડિશા પર એક અપર એર સાયકલ સર્ક્યુલેશન રચાયું છે, જે આંધ્રપ્રદેશના દરિયાકાંઠાથી ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર ઊંચાઈએ આવેલ છે, જેની અસર હેઠળ બંગાળની ખાડી પર એક લો પ્રેશર એરિયા રચાય તેવી શક્યતા છે, જેથી આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશામાં આગામી બે દિવસ વરસાદ પડી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.